આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગરના ફેમસ એવા સમોસા ખાવા માટે. એડ્રેસની વાત કરીએ તો દાળમિલ રોડ, સાગર કચોરી સામે ગલીમાં મેઘના સમોસા સેન્ટરમાં. ચાલો, વિડીયો સ્ટાર્ટ કરીએ. તો આપણે અત્યારે આવ્યા છીએ સુરેન્દ્રનગરના ફેમસ એવા સમોસા ખાવા માટે દાળમિલ રોડ ઉપર ધર્મયુગ સોસાયટીમાં. અને આમના સમોસા ભાઈ, કોઈક ભાગ્યે જ હશે કે જેમને આમના સમોસા ન ખાધા હોય. છેલ્લા 8 વર્ષથી આ હાર્દિકભાઈ સુરેન્દ્રનગરની જનતાને પોતાની દુકાને તેમજ સ્કૂટર ઉપર ફેરી કરીને સમોસા ખવડાવે છે. તો આપણી ડીશ પણ બનવાની જઈ રહી હતી. સૌપ્રથમ ગળી ચટણી, ત્યારબાદ રાજકોટની ફેમસ ચટણી, પછી લસણની ચટણી અને એમનો સ્પેશિયલ ચાટ મસાલો નાખીને બનાવ્યો હતો ભાઈ, એક નંબર. અને એટલી જમ્બો સાઇઝના સમોસા હતા અને વારો હતો આપણો ટેસ્ટિંગનો. ભાઈ, મારા તરફથી તો હાઈલી રિકમેન્ડેડ છે કે સુરેન્દ્રનગરમાં આવો તો આમના સમોસા ખાવાનું ભૂલતા નહીં. સુરેન્દ્રનગરમાં રહેતા હશે એમને તો આમના સમોસા ખાધા જ હશે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. આ ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર.